જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Hyundai Xcent Car જોઈ રહ્યા છો, Hyundai Xcent Car વેચી દેવાની છે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળશે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર ચૌદનું મોડલ છે. વન ઓનર એસન્ટ જોવા મળશે. આ એસન્ટ વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે. સાચવેલી ગાડી, ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ એસન્ટ ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ કાર ખરીદવાની ઈચ્છા હોય, એસન્ટ કાર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. ડીજી કાર્સમાં રાજકોટ તમને ગાડી જોવા મળી રહેશે. તમે રાજકોટ ડીજી કાર્સની મુલાકાત લઈ આ ગાડી ખરીદી શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, નંબર વન કન્ડિશન છે. સાચવેલી ગાડી, બે હજાર ચૌદનું મોડલ, વન ઓનર ગાડી છે, ડીઝલ વેરિયન્ટ ગાડી છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તો રાજકોટ તમને ડીજી કાર્સમાં જોવા મળશે. ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. પંચ્યાસી અગિયાર ત્રેવીસવાળા તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને પૂરો નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ એસન્ટ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી, વન ઓનર ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી નેવું હજાર કિલોમીટર ચલાવેલી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલી ગાડી, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ત્રણ લાખ પંચાવન હજાર રાખેલી છે, ખાલી ત્રણ લાખ પંચાવન હજાર. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં પણ માન રાખવામાં આવશે, ભાવમાં માન રાખવામાં આવશે. જો તમારે એસન્ટ ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો અને કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ એસન્ટ લઈ શકો છો. સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે જઈ શકો છો અને ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તેમના નંબર મળી રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.